ઊંઝા ખાતે રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા શિક્ષકોના અધિવેશનમાં સંતરામપુરની નરસીંગપુર શાળાના શિક્ષકનું સન્માન કરાયું. મહીસાગર જિલ્લાની સંતરામપુર તાલુકાની મને ગમતી શાળા નરસીંગપુર મુખ્ય પ્રાથમિક શાળાના રાજ્ય પારિતોષિક વિજેતા શિક્ષક શ્રી રમેશકુમાર બદામીલાલ ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું. મા ઉમિયાના પાવનધામ ઊંઝા ખાતે ગુજરાત રાજ્ય રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ ટીચર ફેડરેશન દ્વારા ગુજરાતના શિક્ષણ જગતમાં પોતાની અનન્ય કાર્યનિષ્ઠા અને પૂર્ણ પ્રતિબદ્ધતા થકી વિવિધ કક્ષાએ સંનિષ્ઠ કામગીરી કરી વિરલ સિદ્ધિ હાંસલ કરનાર તેમજ રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુરુજનોના સંકલન અને સંવાદિતા માટે સમર્પિત ગુજરાત રાજ્ય એવોર્ડી ટીચર્સ ફેડરેશનનું વાર્ષિક શૈક્ષણિક અધિવેશન શિક્ષણના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યું હતું, જેમાં માનનીય શ્રી ઋષિકેશ પટેલ, મંત્રી શ્રી, આરોગ્ય પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, ગુજરાત સરકાર, માનનીય શ્રી હરીશભાઈ પટેલ, સાંસદ શ્રી મહેસાણા, માનનીય શ્રી ડૉક્ટર સી જે ચાવડા, ધારાસભ્ય શ્રી વિજાપુર, માનનીય શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ઊંઝા, શ્રી કન્યા કેળવણી મંડળ ઊંઝા, દાતા શ્રી મનુભાઈ ચોકસી, પૂર્વ ચેરમેન શ્રી જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા, શ્રી પ્રતિકભાઈ પટેલના હસ્તે રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ સારસ્વત શિક્ષકોને બે શિલ્ડ, શાલ, શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તક, ખાદીનો રૂમાલ, લંચબોક્સ, આર કે જ્વેલર્સની કેરી બેગ, ડાયરી અને બોલપેન દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે ગુજરાતની એસટી બસમાં આજીવન અમર્યાદિત કિલોમીટરની નિઃશુલ્ક મુસાફરી માટે જીએસઆરટીસીનો બસ પાસ આપવામાં આવ્યો. મહાનુભાવોના અનુભવી પ્રેરણાત્મક વાણીથી આજના કાર્યક્રમને યાદગાર બનાવવા માટે તેમજ ખૂબ જ સારું અને સુચારુ સંચાલન માટે રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડી ટીચર્સ ફેડરેશન અને દાતાઓ તથા જીએમ કન્યા કેળવણી મંડળ અને આપણા પ્રમુખ શ્રી શૈલેષભાઈ, મહામંત્રી શ્રી સંજયભાઈ તથા કારોબારી સભ્યોનો ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર.
ફરીથી સફળતા મેળવો એવું ઈચ્છું છું, પણ સાથે સફળતા આ એવોર્ડ નથી. તમારો સંતોષ એ તમારો એવોર્ડ છે. જ્યાં આગળ ગામ છે એ ગામના વાલીઓમાં, એના વડીલોમાં આદર ભાવ એ તમારો એવોર્ડ છે. મારી આપ સૌને વિનંતી છે, એવોર્ડ તો ચરૈવેતિ ચરૈવેતિ ચાલતા જઈશું, મળતો રહેશે, પરંતુ તમારા સંતોષ મેળવવાની વાત પણ ખૂબ મહત્વની છે. અને મને લાગે છે કે જે શિક્ષકો અત્યારે પ્રાથમિક એજ્યુકેશનમાં છે એના માટે ખૂબ મોટી જવાબદારી છે, ખૂબ મોટી જવાબદારી છે. પહેલ પાડવાનું કામ તમારે ચાલુ કરવાનું છે. ત્યારે આ બાળક ક્યાંક ગરીબ ઘરનું હોય અને ઘણી વખત તો એવી પરિસ્થિતિ થાય કે બાળક આવતું બંધ થઈ જાય. કારણ કે ઘરની અંદરની પરિસ્થિતિ એને સ્કૂલે આવતા રોકે છે. અને આજે મેં આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન જોયું, કેટલાક બાળકો સ્કૂલે ન આવતા હોય તો શિક્ષકોએ ઘરોનો સંપર્ક કરે, નથી કેમ આવતા, સમાધાન એ આવતો થાય એના માટેનો આ પ્રયત્ન કરતા શિક્ષકો પણ જોયા. આવા તમામ શિક્ષકોને, ગુરુઓને વંદન, ધન્યવાદ.